હોય કદમ અસ્થિર અને રસ્તો જડતો નથી, અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી. આવ્યો છું ઊંઝા તાલુકાના ડાભી ગામે અને ડાભી ગામના લાલાજી ઠાકોરના ઘરે. લાલાજી ઠાકોરની દીકરી પ્રિયંકા એક ગંભીર બીમારી સામે લડી રહી હતી અને પોતાના મક્કમ મનોબળથી એ બીમારી સામે લડત આપી આજે જિંદગીની જીત મેળવી છે. તો ચાલો મળીએ દીકરી પ્રિયંકાને. નમસ્કાર મિત્રો, Bhatiya na Bhadaka. બધા વિડીયો પ્રમોશનલ વિડીયો નથી હોતા, અમુક વિડીયો સેવાકીય પ્રવૃત્તિ માટે બનતા હોય છે. પહેલાં પણ મેં કહ્યું કે આવ્યો છું ઊંઝા તાલુકાના ડાભી ગામે અને મારી સાથે છે દીકરી પ્રિયંકાના ફેમિલીવાળા લાલાજી ઠાકોર છે, પ્રિયંકાના મમ્મી છે અને પ્રિયંકા પોતે છે. આ મક્કમ મનોબળની દીકરી પ્રિયંકાએ મોત સામે ઝઝૂમી પોતાના મનોબળથી જીત મેળવી છે અને એ મનોબળમાં સિંહ ફાળો જો કોઈનો હોય તો પાલનપુરની પ્રમુખ હોસ્પિટલ દિનેશભાઈ ચૌધરી સાહેબ, જેમને સપોર્ટ કર્યો છે અને જે કહેવાય કે ગંભીર બીમારી સામે લડત આપી છે પ્રિયંકાએ, ડૉક્ટર સાહેબની મહેનત રંગ લાવી છે અને પ્રિયંકા મારી સાથે છે. આપણે એમની સાથે વાત કરીશું. પ્રિયંકા, પહેલાં કેવી બીમાર હતી તું?
પહેલાં બહુ ખૂબ જ બીમાર હતી, ખાવાનું બી નહોતું ઉતરતું.
અને હવે?
હવે તો કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે ને? કયું ભણે છે તું?
અત્યારે 10મામાં આવી છું.
10મા ભણવા જાય છે ને?
ના, અત્યારે તો જવાનું હવે.
હવે જવાનું છે ને? મિત્રો, હોસ્પિટલના પહેલાંના વિડીયો પણ હું તમને બતાવીશ કે તમે જોજો કે પ્રિયંકાની હાલત કેવી છે. પ્રિયંકાના પપ્પા લાલાજી ઠાકોર જે ખૂબ જ દુઃખમાં એમને સમય ગુજાર્યો છે. લાલાજી, શું કહેવાનું થાય છે તમારું? દીકરી પ્રિયંકા બીમાર થઈ હતી એ વખતે તમારી મનોવ્યથા કેવી હતી, દુઃખ કેવું હતું?
બહુ ભયંકર હતું સાહેબ, કે એના અમે બહુ જ લઈને રખડ્યા છીએ. આ ગોમ તો પેલું ગોમ, કોઈ દવાખાનું બાકી રાખ્યું નહીં અમે સાહેબ. પછી એમને પાલનપુર દિનેશભાઈ ચૌધરીનું દવાખાનું એક વખત હાથમાં આવ્યું, એમને લઈ ગયા તો આગળ પછી એમને ઓપરેશન કર્યું બી. દિનેશભાઈ સપોર્ટે કર્યો સારો, એમનો સ્ટાફે પણ સારો સપોર્ટ કર્યો એમને. અને હાલ બેઠી થઈ છે, એમને ખાવા પીવાનું હવે સુધર્યું. પહેલાં તો થોડું ઘણું પણ ખાય પણ બહાર નીકાળી દેતી હતી, ખાવાનું ઉતરતું જ નહોતું, એટલે બહુ ભયંકર એની તબિયત હતી.
દર્શક મિત્રો, તમને એવું ના લાગે કે આ પ્રમુખ હોસ્પિટલનો પ્રમોશનલ વિડીયો છે. પ્રમોશનલ વિડીયો નથી. વિડીયો બનાવવાનો મારો આશય એટલો જ છે કે આખા ગુજરાતમાંથી, આખા ભારતમાંથી ક્યાંક એવો કોઈ ગરીબ પરિવાર છે જે આવી બીમારીથી ઝઝૂમી રહ્યા છે, કેન્સર જેવી બીમારીમાં, તો પાલનપુરની પ્રમુખ હોસ્પિટલની એકવાર મુલાકાત લેજો. દીકરી લક્ષ્મીનો અવતાર કહી શકાય અને ઘરમાં એક માણસ બીમાર થાય એટલે આખું ઘર બીમાર થઈ જાય છે, આખા ઘરને કશું જ સૂઝતું નથી. લાલાજી, આમ તમે શું કરો છો મજૂરીમાં?
મજૂરીમાં તો ખેતી કરીએ સાહેબ.
ખેતી કરો છો એમ ને? બરાબર છે. અને પ્રિયંકાના મમ્મી છે, આપણે એમને જ પૂછીએ. એમને તો લગભગ એ રડવા જેવા થઈ ગયા હું જ્યારે વાત કરતો હતો ત્યારે, અને હવે એકદમ હરખના આંસુ એમને છે. તો બેન, તમારું શું કહેવાનું થાય છે, હવે કેવું છે અને પહેલાં કેવું હતું?
પહેલાં તો બહુ જ ખરાબ સમય હતો તે વખતે અમે રડી રડીને દાડા કાઢ્યા. એમને ખાઈ કર નહીં તો અમને એવું થતું કે મારી દીકરી હવે બચશે નહીં, પણ અમને આટલું રાહત દિનેશભાઈ ચૌધરીએ આપીને એટલે અમને ઓપરેશન કરીને એને સાજી કરી એટલે અમને બહુ જ આનંદ છે. અને અત્યારે ખાય પીવો હરા ફરો એટલે અમને બહુ જ આનંદ છે. એટલું અમારું દિનેશભાઈ ચૌધરીનો ખૂબ ખૂબ આભાર માનીએ.
ખૂબ ખૂબ આભાર.
અને એમનો સ્ટાફે અમને અમારી દીકરીને એમની દીકરી કરીને અમને સારવાર આપી છે. એટલે દિનેશભાઈ પોતે જ કીધું કે તમારી દીકરીને મારી દીકરી કરીને હું તમને સારવાર આપું છું. એટલું એમને બહુ આભાર છે એમનો.
મિત્રો, એટલે તો કહેવાય છે કે ડૉક્ટર એ ભગવાનનું સ્વરૂપ હોય છે. તો આખા ગુજરાતમાંથી ક્યાંય પણ એવી કોઈ ગંભીર બીમારી છે કેન્સર જેવી, તો પાલનપુરની પ્રમુખ હોસ્પિટલની એકવાર મુલાકાત લેજો. દવા કરાવો ના કરાવો એ બે નંબરની વાત છે, પણ તમે એકવાર ચોક્કસથી હોસ્પિટલની મુલાકાત લેજો ને તમારા આજુબાજુમાં કોઈ આવા દર્દી છે તો એમના સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને કોઈ ગરીબ ઘરની મદદ થઈ જાય. આ સેવાનું કામ છે. અને છેલ્લે તો એ જ કહીશ કે ડૉક્ટર સાહેબની મહેનત છે, ભગવાનની કૃપા છે અને દીકરી પ્રિયંકાનું મક્કમ મનોબળ છે, જે આવી ગંભીર બીમારીમાંથી બહાર આવી છે અને અત્યારે સારી જિંદગી જીવી રહી છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર.